નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વિદ્યાનગરના શારીરિક અશક્ત વ્યક્તિએ એમ્બ્યુલન્સમાં દસ કિલોમીટર દૂર અગાસ ગામે મતદાન મથકે સ્ટ્રેચર ઉપર સુતા સુતા મતદાન કર્યું હતું. વિદ્યાનગર ખાતે રહેતી યુવા ઋતુજા વીમાવાલાનું ઓપરેશન થોડાક જ દિવસો પહેલા થયું હતું. ઋતુજા વિદ્યાનગર ખાતે એક ફ્લેટમાં બીજા માળે રહે છે. તે હાલમાં સંપૂર્ણ બેડ પર છે અને હાલ ચાલી શકે તેવી પરિસ્થિતિમાં પણ નથી, પરંતુ તે માનસિક રીતે એકદમ સજ્જ છે અને તેમનું મનોબળ એકદમ પરિપક્વ છે. તેમને ખબર હતી કે લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે, પણ હું મત આપવા જઈ શકીશ નહીં. આવા સંજોગોમાં હોવા છતાં પણ તેમને મનથી મતદાન કરવા મક્કમ બન્યા હતા. ત્યારે ઋતુજાના પિતાએ પુત્રની મતદાન કરવાની ઈચ્છાને પૂર્ણ કરવા ખાનગી એમ્બ્યુલન્સ બોલાવીને ઋતુજાને દસ કિલોમીટર દૂર આવેલ અગાસ ગામ ખાતેના મતદાન મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેને સ્ટ્રેચર ઉપર મતદાન બૂથની અંદર માત કુટીર સુધી લઈ ગયા હતા અને સ્ટ્રેચર ઉપર સુતા સુતા જ ઋતુજાએ તેના મતાધિકારનો ગૌરવભેર ઉપયોગ કર્યો હતો. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.